તો દોસ્તો, આ છે નવા વ્લોગ. તો હમણાં હું આવી ગયો જંગલમાં. એ ચારે બાજુ જંગલ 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 ને જંગલ, બીજી કોઈ વાત જ નહીં. આ જુઓ, જંગલ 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 જંગલ. કોઈ આ નેળે ઘણી ઉડી છે પાછી. તમે ઓળખાશ કોણે તો સુઈ દો તેમાં આવી ગયા હો ડુંગરામાં.
હું ફેમસ હું, તને ખબર?
એ એમથી કે એમથી કે
હું તો ફેમસ છું ત્યાં મને તો ઓળખી કોણ ત્યાં ઓળખી.
બાપુ તો યાર હેડી.
મોટા મોટા હતા કોઈ આ હાથે નહીં આ હાથે નહીં જોયા.
હું દાડુ છે એટલે હું આમ પોણી ને પોણી આટલે હું આવે.
ચલ રાકા રાત. આ મારી જ બોતલ લીધી, ફરી પહોંચડી ના બધા.
દારૂ તો હે.
આ હે માઉન્ટ આબુ, અમારા ગામનું માઉન્ટ આબુ. આ આ જો આવી જાય, આવી જાય, લકોડી આવી જા.
ઓ ઓ મજો ગઈ.
અરે હવે તો અહીંયા. તો દોસ્તો, એક નંબર જંગલમાં ફસી જાય અમે, પણ અમારી નહેર નહેર આમ હાથમાં આવી જાય, પછી ભલે ના બુડવું પડે. ચલો ચલો, આગળ આગળ યાર, ચલો એ ચલો ચલો બચ્ચા, તને બીક લાગે?
મોય છે ઉપર ઉપર.
નેળમાં નેળમાં આવે તો બુડી જાય. तो दोस्तों, हमारा गांव का जंग अरे हमारा ગામનો જંગલ, જંગલમાં હોય જે છે બીવાળે એક નેળે ગોળી ના છે, એમાં પૈ જાય છે નેળમાં.
અરે મેં તો દેખાતા જ નહીં.
અને આ બે આ રાક્ષસ પછવાડે આવે.
ને એવું ચાલે.
નહેરવાન તો એમ તો પૂરું થઈ જ ગયું આજ તક. આ આપણે નહેરવાન થોડું હતું, આ આપણે દરિયામાં જવાનું અંદર તો પેલા મોટા ડેમમાં.
હે સંપર્ક દૂધ નહીં. ગાય इसको સંપર્ક हमारे लाए हो कौन बहरी गाय नहीं क्या?
એ એ એ ઇસકી બેન કી. અરે ઓય કોણ આ કેમ થી પણ પોલ મોય આખો આમ પોગ ઉતરી પડી. અરે એ હોય તો થઈ જવાય એવું.
કવરે
ના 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 ના, કચરો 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 હોય, નક્કાળ કચરો હોય. પાછા રિટર્ન કચરો હતો ભાઈ.
તો કસરું
કસરો રામ કસરો બધો તો તણાય તણાય છે ને ઓય ભેગું છું. હેડા તું જલ્દી પાછો જલ્દી
ગોબાઈ જવાય ને.
ગબાઈ જવાય હું.
કબાઈ તો હે ને કબાઈ.